ખેડૂતો માટેનું ખાતર ઉત્પન્ન કરતી ઇફકો કંપની સમગ્ર ભારતમાં પ્રચલિત છે અને તે કંપની ભારત સરકારના નિયંત્રણની ચાલતી કંપની હોવાથી જેને હાલમાં એનપીકે ખાતરમાં ભાવમાં એકથી લીધી એકસો ત્રીસ રૂપિયાનો તોતિંગ વધારો કર્યો છે આ ભાવ વધારાને લઈને દેશના ખેડૂતોને મોટું આર્થિક નુકસાન થઈ રહ્યું છે એક જ વર્ષમાં ઇફકો કંપનીએ ખેડૂતો પર બીજી વાર ભાવ વધારો નાખ્યો છે

વધારો કર્યો આ પેલા પણ બે ત્રણ મહિના પહેલા પણ વધારો કરેલ હતો આ રીતે એક જ વર્ષમાં બે વખત ભાવ વધારો બસો અઢીસો રૂપિયા નો જે ભાવ વધારો કરેલ છે તે ખેડૂત માટે અસહ્ય હોય અમારી પાસે અસંખ્ય ફરિયાદો આવતા આજે શહેર કોંગ્રેસદાર ને આવેદનપત્ર આપી અને જેવી સંસ્થા દ્વારા એનપીકે ખાતરની અંદર એકસો ત્રીસ રૂપિયાનો સીધો જ વધારો કરવાથી સમગ્ર રાજ્ય અને દેશના ખેડૂતોને મોટી નુકસાન થવાની છે ત્યારે આજે મામલતદાર સાહેબને અમે આવેદન પત્ર આપ્યું છે માન્ય વડાપ્રધાનશ્રી ને આવેદન સંબોધીને લખ્યું છે કે ભાઈ ખેડૂતોને આ વિકાસની વાત કરનારી આ સરકાર સિત્તેર ટકા આબાદી જે ખેડૂતોને ખેતી સાથે જોડાયેલ આ ત્યારે ખેડૂત નબળો પડશે તો આ દેશનો વિકાસ પણ અટકી જાય છે ત્યારે જે એનપીકે ખાતર બાકીના બાળ જે રાસાયણિક ખાતરો છે એમાં સરકાર જે વખતે વખત વધારો કરે છે અનેથી પારાવાર ખેડૂતોને નુકસાન જાય છે આ નુકસાનીને ભરવા માટે આ નુકસાનીને પહોંચવા માટે સરકારે આમાં સબસિડી આપવી જોઈએ અને આ ભાવ વધારો પાછો ખેંચવો જોઈએ એવી અમારી સૌ કોંગ્રેસ પાર્ટી દ્વારા શહેર કોંગ્રેસ ને તાલુકા કોંગ્રેસ દ્વારા આજેમાં આંદન પત્ર આપ્યું છે ને આ અમારી માગણી છે સરફાસ કુડી સાથી બ્યુરો રિપોર્ટ ટુડે ગુજરાતી ન્યૂઝ bye <laughs>